મિત્રો, આપણા સ્વસ્થ જીવન માટે આપણા મગજનું પણ સ્વસ્થ હોવું એટલું જરૂરી છે જેટલા કે અન્ય અંગો. દર વર્ષે અગિયાર એપ્રિલે વિશ્વ પાર્કિન્સન દિવસ ઉજવાય છે. એક એવી બીમારી જેમાં શરીર જકડાઈ જાય છે અને શરીરમાં કંપન ઉત્પન્ન થાય છે. પણ આપણા માટે સારા સમાચાર એ છે કે હવે આ રોગની ઓળખ અને તેના ઈલાજમાં તકનીકનો સહયોગ મળી રહ્યો છે.
બ્રેનની અંદર આવેલા સબસ્ટેન્શિયા નાયગ્રા નામના કોષો ડીપ બ્રેનમાં આવેલા છે. એ મિડ બ્રેનની અંદર એ કોષોમાં ડોપામિન નામનું તત્વ બને છે. એ કોષો જ્યારે એટી ટુ નાઇન્ટી પર્સન્ટ જેટલા ક્ષતિગ્રસ્ત થઈ જાય કોઈ પણ કારણસર, તો એ ડોપામિન બનતું બંધ થઈ જવાથી જે લક્ષણ ઉત્પન્ન થાય એને પાર્કિન્સન ડિઝીઝ કહેવાય. ક્ષતિગ્રસ્ત થવાનું મુખ્યત્વે તો કોઈ કારણ હોતું જ નથી. સાઠ પાસઠ વર્ષ પછી ઘસારાને લીધે આ નાશ પામે છે એવું માનવામાં આવે છે. દર પાંચસો એક વ્યક્તિને આશરે સાઠ પાસઠની ઉંમર પછી આ રોગ થતો હોય, એટલે વિશ્વમાં અત્યારે આશરે એકાદ કરોડથી વધારે લોકો આ રોગથી પીડાય છે.
પાર્કિન્સન્સ ડિસીઝ એ ન્યુરોડીજનરેટિવ ડિસઓર્ડર છે, જે દર્દીને વિવિધ ન્યુરોલોજીકલ લક્ષણો તરફ દોરી જાય છે.
બ્રેડીકાઇનેસિયા એટલે કે સ્લો થઈ જવું, દરેક પ્રવૃત્તિમાં ધીમા પડી જવું. એક ટ્રેમર્સ, જ્યારે માણસ નિરાંતની પળોમાં બેઠો હોય ત્યારે હાથ આમ પીલ રોલિંગ ટ્રેમરની જેમ પૈસા ગણતા હોય એવો ટ્રેમર. જોવાની વાત આ છે કે રેસ્ટમાં આવે, પણ તમે હાથ લાંબા કરો કે વસ્તુ પકડવા જાઓ ત્યારે ટ્રેમર ઓછી થઈ જાય અથવા અદૃશ્ય થઈ જાય, એટલે આને રેસ્ટ ટ્રેમર. ત્રીજું લક્ષણ છે રિજિડિટી, એટલે હાથ પગ કડક થવા. શરૂઆત એક બાજુથી થાય, પછી બીજી બાજુ જાય. એક બાજુનો ભાગ પકડાયેલો હોય ને આ બધો રોગ હોય એને સ્ટેજ વન કહેવાય, સેકન્ડ સાઈડ જાય એને સ્ટેજ ટુ કહેવાય. પછી પોસ્ચરની ઇન્સ્ટેબિલિટી જે ચોથા નંબરનું લક્ષણ છે એ આવે ત્યારે જનરલી સ્ટેજ થ્રીમાં આવેલો ડિસીઝ કહેવાય. સ્ટેજ ફોરમાં પેશન્ટને ખૂબ સપોર્ટની જરૂર પડે અને સ્ટેજ ફાઇવમાં પેશન્ટ બેડ રિડન થવામાં આવે. એટલે આ પાંચ સ્ટેજમાં વહેંચાયેલો રોગ છે.
શું આપ જાણો છો કે પાર્કિન્સન્સ અને આપણા જિનેટિક્સનો સંબંધ કેવો છે?
પાર્કિન્સન મુખ્યતઃ એન્વાયરમેન્ટ કે લાઇફસ્ટાઇલનો રોગ છે. એની અંદર જીનેટિક્સનો ભાગ બહુ ઓછો ભજવામાં આવે છે. અગર આપના પરિવારની અંદર પાર્કિન્સન બહુ બધા લોકોને હોય, કાં તો બહુ નાની ઉંમરે, અર્થાત પચાસ વર્ષ કરતાં નીચેના ઉંમરેથી પાર્કિન્સન જોવા મળતું હોય, તો એની અંદર કદાચ આપણું ડીએનએ કાં તો જનીતત્વ ભાગ ભજવે છે. અને ખાસ કરીને ડીએનએનો એક ભાગ છે જેનું નામ પાર્કિન કરીને છે, એ પચાસ ટકા કેસીસની અંદર એની અંદર ખોડખાપણ થઈ હોય એના લીધે પાર્કિન્સનનો રિસ્ક વધતો હોય છે.
દોસ્તો, તમને લાગતું હશે કે આપણે આ બીમારી વિશે કેમ વાત કરીએ છીએ, એમાં ગુડ ન્યૂઝ શું છે?
તો આપને જણાવી દઈએ કે હવે ટેકનોલોજીની સાથે આ બીમારીનો ઈલાજ વધુ શક્ય બન્યો છે. બ્રેન સ્ટિમ્યુલેશનથી લઈને એમઆરઆઈની રિસર્ચ સાથે આ શક્ય બન્યું છે.
સબથેલેમિક ન્યુક્લિયસ નામનો એરિયા છે ત્યાં, અથવા થેલેમસ અથવા તો ગ્લોબસ પેલિડસ, ત્રણમાંથી એક એરિયાને હાઇપર સ્ટિમ્યુલેટ કરવામાં આવે. એના માટે ત્યાં આગળ ઇલેક્ટ્રોડ બેસાડીને એને સાથે એક સર્કિટ ગોઠવવાની ને એનું એક બહાર એક સ્ટિમ્યુલેટર મૂકવાનું. એની અમારી પાસે એની બેટરી જે અહીંયા મૂકી હોય એને કેવી રીતે કરંટ આપવો એના બહારથી મશીનો પણ હોય, જે નાનકડી જેને કહેવાય ને સેન્સર ટાઈપની વસ્તુ, એનાથી અમે એને ડોઝ એડજસ્ટ કરીએ. એ મશીન બ્રેનમાં એકદમ નાનકડો ઇલેક્ટ્રોડ સ્ટીરિયો ટેકનિક મદદથી ફંક્શનલ ન્યુરોસર્જરી કરીને કરવામાં આવે છે. આની એક ટેકનિક નવી નીકળી છે, આપણી પાસે ઇન્ડિયામાં પણ એને એક બે જગ્યાએ મશીન છે. જે માણસને ખૂબ ટ્રેમર આવતી હોય તો એ લોકોને અથવા તો જે પાર્કિન્સનના ખૂબ સિમ્ટમથી પીડાતું હોય એને એમઆરઆઈ મશીનમાં રાખી અને ફોકસ અલ્ટ્રાસાઉન્ડના બીમ આપીને એ જે એરિયા આપણે વાત થઈ એને સ્ટિમ્યુલેટ કરવાને બદલે તેને એને લિઝનિંગ કરવામાં આવે તો ઓન ટેબલ ટ્રેમર્સ ડિસઅપિયર થઈ શકે અને બીજા સિમ્ટમમાં પણ વધતે ઓછે અંશે ફાયદો થાય.
આપણા ભારતની અંદર આઈઆઈટી મંડી અને આઈઆઈટી ગુવાહાટીએ નવા પ્રકારની શોધખોળ ચાલુ કરી છે એ જોવા માટે કે આપણું જે આલ્ફા સાયન્યુક્લિન પ્રોટીન છે એની અંદર એક પ્રકારનું પરિવર્તન આવે છે જેને ફોસ્ફોરિલેશન પણ કહેવાય છે. એ ફોસ્ફોરિલેશન પરથી આ પ્રોટીન કેટલા જલ્દી ચોંટે છે કે જેટલા જલ્દી તૂટી જાય છે એના ઉપર એ આપણને ખબર પડી શકે ને એના પરથી નવી દવાઓનો શોધખોળ કેવી રીતે થઈ શકે એના ઉપર અત્યારે એ કામ કરે છે. એને ડાયગ્નોઝ કરી શકાય કાં તો ક્લિનિકલી, મતલબ આપણે પેશન્ટને જ્યારે ડૉક્ટર જુએ છે એના લક્ષણો પરથી જોઈ શકીએ છીએ. અને બીજી રીત છે કે આપણા મગજનું સ્કેન થાય. જ્યારે આપણે સ્કેનિંગ કરીએ છીએ તો આપણે લુઈ બોડી કાં તો આલ્ફા સાયન્યુક્લિનને જોઈ શકીએ છીએ. તો હવે જે આઈઆઈટી શોધખોળ કરે છે આની પર, એ એવા પ્રકારનું કમ્પ્યુટર એલ્ગોરિધમ બનાવવા માંગે છે કે નાના ઉંમરેથી જ્યારે આપણે મગજનું સ્કેન કરીએ તો ત્યાંથી આપણે પ્રિડિક્ટ કરી શકીએ છીએ કે આગળમાં જઈને આ કોઈને પાર્કિન્સનનો રિસ્ક છે કે નહીં.
કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.